Audio Jungle.
Patel Vinodbhai Karshanbhai, બોરવાઈ કંપા, તાલુકો ખાનપુર. અમે જે ટેકાના ભાવે મગફળી આ એપીએમસીમાં લીંબડિયા ભરાવા આવ્યા, તે સરકારે જે ટેકાના ભાવે ચૌદસો ને બાવન જે ખરીદ ભાવ નક્કી કરેલ તે બહુ સારું એમ. બજાર કરતાં અત્યારે અમને ચારસો રૂપિયાનું વધારો મળે છે. બજાર કરતાં ચારસો રૂપિયાનો વધારે મળે છે અમને, બહુ સારું. ને અહીંયા ચેરમેન તથા આખો સ્ટાફ જે એપીએમસીનો, એને ખેડૂતોને બહુ સાથ સહકાર આપે છે. અને જે આ પેકેજ સરકારે પંદરસો કરોડનું બહાર પાડ્યું એ બહુ સારું ખેડૂતો માટે, એપીએમસી લેવા માટે. ને આ બજાર કરતાં ચારસો રૂપિયાનો ડિફરન્સમાં મળે છે ખેડૂતને, બહુ સારું કર્યું ગવર્મેન્ટે. નકો આ સાલ તો કોઈ બજારમાં ભાવે નતા. વત્તા સોયાબીન આ તે અમે ચારથી પાંચ વર્ષ લઈને આવીએ છીએ એપીએમસી, મને ટાઈમસર પેમેન્ટ અમારા ખાતામાં જમા થઈ જાય છે. વત્તા આ સાલ જે વરસાદ વધારે હોવાથી જે બા- ખરાબથી મગફળી અનાજ દરેક એમને સરકાર દસ હજાર કરોડનું પેકેજ બહાર પાડ્યું, એ બહુ સારું કર્યું ખેડૂતો માટે. સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.